ડોશી, આજ તો ખાવાની મજા આવી ગઈ છે કે
એ ખાવાની તો મજા જ આવે કે તારે તારે.
આજ તો જે કઈ શાકમાં હું નહીં તું.
શાકમાં અંદર રાયનો અંદર ને બધું જે જે નાહી તું.
અરે હું તો હું તો એક રોટલો ખાધો તો બે ખાધા પાછા.
જબરજસ્ત. એ તો તો ચલો હું ઘરમાં પાછું આવીને કે તૈન ખાઈ જોત ને.
હવે તમે ચાલતો સુધી ખા ખા કરજો.
હવે તો હવે ખાઈ રહી છું.
આવો બાણે
આવો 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 તો હવે હું હાથ ધોતી હતી.
આજ જોજો અને પેલો વાહન વાહન મેકતા તો કૂતરું ખાઈ જાય વળી ફેર.
હવે હા, એ તો હરખું મૂક્યું છે બધું પાછું હવે.
હા, હવે આપણો તો શું છે કે હવે સોયલો સારો છે કે તે ખવડાવવાનું છે વધારે.
હા હા.
તે હું તો કહું છું ઘણી વાર હું તો ઊંઘું.
હે, પણ ઊંઝો તો હતી પેલા હેતર હેતરમાં ઠાંગણો બાંધ્યો છે તમારો.
ભાઈ, એ તો ચાર લાઈન નોખતા હોય કે.
તાણે એ કોણ નાખતા છે?
તમે નો છો.
હું કઈ નાખતા હું અમે આ રોજુ બાજુ ને.
હવે આખો દાડી હોય ને હોય રહો છો, હવે એટલી પાથરો ચાર નોખો તો સારી વાત છે.
એ તમારા ઘરનો બધો હોય તો મારા રક્ષાબંધન આવે છે કે તે મારા ભાઈને ભલે પેલી રાખડી લેવી પડશે ભાઈ મારે તો.
હવે તહેવાર તો હવે કાયમી આવે છે, બાર મહિને ને બાર મહિને.
એ તો બાર મહિને આવે છે કે બધો જેવો લઈ લઈ જાય છે, મારે મારા ભાઈ માટે ન લઈ જવું પડે.
તાણે હવે દસ રાખડીએ લઈ આલ છે અડો કે ચોક આવશી તો
મારે તો એક જ મારા ભાઈના પેલા ભારે જવું છે, બીજી ફોરી ફોરી જઈશું ચાલશે.
ન હોય તો હોનાની લાવવાની.
હા તો ના તો હોના ને લઈ આવવી પડશે તમારે વળી હોય એમાં.
આ પાછ આ પાથરો ચાર નોખી છે તો જોર આવે છે ને રાખડીઓનો હોનાની લાવવી છે.
મારે તો આજ ના પથરો તમારી તારે હો પડે આજ નનમાં રાખડ્યા તો.
હવે રાખડીઓ તો આવું તાણે લઈ આલું કે હવે
હા તે આવે કે ના આવે કેરાલા તો જઈ લેતા હો.
હવે એટલી એક રાખડી માટે હવે ખેરાલું જાય તો ભાડું થાય ને ફેર રાખડી વાળો પૈસા જેટલા લે.
એ તો બધું એ કરવું પડે હોય.
એના કરતી હું તો એમ કહું છું કે ભાઈ આવે ને વેચવાવાળા તો ન હોય તો પેલી દસ વીસ રૂપિયા વાળી લઈ લઈએ.
હા, એ મારે તો હોય આવે કે તને ખેરાલુ મારે આજના દાડામાં રાખડ્યો તો મારા.
દસ વીસ રૂપિયા વાળી ભાઈ લઈ લે, હેડો કોઈ વાંધો નહીં.
ઓ દારૂ દસ વીસ રૂપિયા વાળી. એ હું તો બસો ત્રણ ચારસો વાળી રાખડી લેવી પડશે તમારે.
તાણે હવે એટલી પાંચ હજાર વાળી તમે રાખડી લ્યો તો હોમે કેટલા પૈસા હાલશી?
હા, એ તો હાલવા હોય તો હાલો, ન કોઈ ના મારા ભાઈ છે.
એવું છે?
ઓહો
હા, પૈસા તો માર પાસે તો ઓછા છે, તે ન હોય તો ઓછી કિંમતની લાવીએ.
જો
રાખડીઓ લઈ લો, રાખડીઓ. નેનો ભાઈ હોય, મોટો ભાઈ હોય, નેનો ભાઈ બાર મહિને એક વખત રાખડી પહેરે, એના માટે રાખડીઓ લઈ લો, રાખડીઓ. દસથી મોડીને દસ હજાર સુધીની રાખડીઓ, હોનાની લો, ચોદીની લો, બગસરાની લો, પ્લાસ્ટિકની લો, રાખડીઓ લેવી હોય તો રાખડીઓ.
નેનો ભાઈ પહેરા, મોટો ભાઈ પહેરા, બુંદા ઘેર જઈને હોમા જઈને પહેરાવતા હો. રાખડીઓ લેવી હોય તો રાખડીઓ. મારો બેટો બે તો એક ગોમ એવું મળ્યું કે લુખવાળ મળી મને તો. આખા ગોમમાં ફર્યો તો દસ રૂપિયાની રાખડી કોઈ લેવા વાળો પેદા ન થયો. બોલો, આવો ગોમ પડ્યો છે મારા મગજમાં. બોલો, મારો આજ દાડો શિખર સવારે વહેલો ઉઠ્યો તો એવો દાડો ઉજ્યો છે ને મારો તો કઈ શિખર કનું મોઢું જોયામાં આવ્યું છું. દસ રૂપિયાથી મોડીને દસ હજાર સુધીની રાખડીઓ રાખડીઓ લઈ લો ભાઈ, રાખડીઓ રાખડીઓ લઈ લો. અ ડોહા, અરે હું તમે પેલો ગજાળો રાખી એવી વાત કરો છો, હું હાડો હાડો કોક કરો છો.
અલ્યા ભાઈ, હું તો ગાયન કહું.
હા, હું ગાયન ગો, તમારા ગામમાં બધી લુખવાડ જ ભરી છે.
કેમ?
તમે ગાયન ગો એમાં પેલો ગજાળો રાખી એવી વાત કરો છો.
અરે હું તો બીજું ગાયન કહું.
આ શિખર હું કહો છો મને કોઈ ખબર ના પડતી તમારી વાતમાં. પબ્લિક, તમે તો પેલો ગજાળો રાખી એવું હું શિખર ગીત ગો છો, કોઈ ગીત કહેવાય?
હા, અલ્યા હું ગાઉં છું, તમે વાપરો ખરા.
હા, તમારા કરતા તો પેલો નાનો છોકરો છે ને નિહાળ્યો, એ સારું ગોય છે. હું શું વાત કરું ખબર છે?
હા,
તમારું ગોમ આખું હાવખા આવું.
અલ્યા એ ડોહા, અલ્યા આ ગરમી કેમ કર્યું છે અમારા ગામમાં આવીને?
હું તો હું તો ડોહો છું, હું તો મોટિયાર છું.
તાણે મોટી આ પાઘડી પાઘડી બધી, હું પાઘડીનું મૌન રાખું છું ને કાંઈ ડેડો પડશે.
બેડાની વાત કરો તમે ગયડા ત્યાં મેં એસી વરના મારી વાત સાંભળજો.
હા
તમારા ગામમાં રાખડીઓ વેચવા જો દસ રૂપિયાથી લઈ અને દસ હજારની રાખડી લઈને આવ્યો છું.
હા હા
પચાસ જણોને રાખડીઓ જોઈ, કોઈને કોઈને પાંચ રૂપિયાની રાખડી ન લીધી.
હા,
બોલો, વિચાર કરજો.
એ તો વહેલા લાયા છે એટલે નહીં લીધી હોય.
મારી રાખડીઓ તમે જોઈ છે?
એ તો
હોનાની, ચોદીની, બગસરાની, પ્લાસ્ટિકની, તમે માગો નહીં મળે.
રૂપાની બુપાની બધી
અરે રૂપું કહો કે હોનું કહો.
આ એવા રાજી તો હા, અમારા ગામ તો એવું હોય તો ના લે ભાઈ.
હું તો આજ દાડો સવારે વહેલો ઉઠ્યો ને તમારા ગામમાં બસમાં ઉતર્યો છું ને, આખો દાડો ખરાબ થઈ ગયો છે.
હા, એ કોનો મોઢું જોઈને તારમાં હોય ટપકી પડે વહેલા તાણ.
એ ખરા, હું તો ડોશીનું વહેલું રોજ જોઉં છું આમ કહીને વહેલું, પણ ડોશી આજ તો મોડી ઉઠી તો હું તો હેડ્યો તો પરો.
હા હા, અડધા હેડો તાણ જો.
લે હળો, તમે જાજો અહીંથી.
હા,
આવીને આવી પંદરત્યો શિખર ચોથી મળે છે. મણિયારો ગોય છે, મણિયારો ગાતા આવડતો છે, પેલો બકરો રેકે એવું રહેશે જ હોય છે આખો દાડો.
લે આવડે કોણ બૂમો પાડે છે વળી?
લઈ લો રાખડીઓ, દસ હજાર થી મોડીને દસ રૂપિયાથી મોડીને દસ હજારની રાખડી.
હવે ડોહા, તમે એવી સેવી રાખડી લા છો તો દસ હજારની બૂમ પાડો છો,
રાખડીઓ લઈ લો, રાખડીઓ
પણ તમે એવી મોંઘી રાખડીઓ ચોથી લાવ્યા છો?
દસ રૂપિયાની લઈ અને દસ હજારની રાખડીઓ.
તમે મને લાગે મારા ઘેર આવશો ડખો પાડશો એવું લાગે છે.
હોનાની લો, ચોદીની લો, બગસરાની લો, પ્લાસ્ટિકની લો, રાખડીઓ લઈ લો, રાખડીઓ જેવી જોવી એવી મળશે.
બાબા રાખડીઓ તો જોવું છે,
હા, મને ડોહોબા ન કહેવાનું, મને છે ને ભાઈ કહેવાનું. હું ડોહો નથી, તમે ડોહા જેવા દેખો છો.
એ વાત સાચી, પણ હવે આ તો ફાળિયું બોધી તો એક કીધું ડોહો બા છે,
ભાઈ મોટિયારા પાઘડીઓ તો બધા તારી.
એ વાત સાચી.
હાજી હા, હો
પણ ભાઈ મારી વાત તો સાંભળો, રાખડીઓ તો મારે લેવી છે, પણ જોવું તો સારી છે, પણ ડોશી પાન છો તો કિંમત ઓછી કરજો.
લેવી છે? કેવી જોવે છે? લઈ લો હેડો, ડોશી પાસે ડોશી જો આવી
રે આ રે આ સાપરું ને તારે જલ્દી જલ્દી તમારે મોડું થાય
લે હેડો તાણે લઈ લો ને. હા, વાત સાચી છે. હા, આવી ગયો, જલ્દી બોલાવજો હો ડોશી માને.
જશે.
રાખડીઓ આવી, રાખડીઓ
એ હટજો, હટજો, રાખડી આવી છે ને નાહી જાય.
અરે રાખડી આવી છે.
વાહ ભાઈ નાહી જાય છે.
આય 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 હું.
હેડજો. મારા પછી બીજો બે ચાર ગોમ ફરવાનું છે.
અરે આ કરી રાખડી એ આવો ભાઈ આવો.
હો હો, માજી વગર છો કે
હારો કરો તમે આવી ગયા હો કે. આવો વાગે વાગે ભાઈ હું તો.
હવે માજીના વગર છે, પણ તમે રાખડીઓ બતાવવાનું રાખો.
લે જોઈ લો આ રાખડીઓ દસ થી મોડીને દસ હજાર સુધીની રાખડીઓ, હોનાની, ચોદીની, બગસરાની, જે જોવાય.
હવે રાખડીઓ તો હારી દેખાય છે કે ભાઈ.
હારી છે ને?
હવે
એ ભાઈ આપણે પેલી વીસ વાળી બતાવજો.
ઓ
ના ના ભાઈ, માર તો પાંચ હજાર વાળી રાખી લેવાની છે.
એ ઉભા રહો, એ
ઓવે.
હવે પાંચ હજાર વાળી હું કરશો લઈને?
એ મારો એકલો એક ભાઈ છે.
હવે એ એક દસ વાળી પહેરો કે પચાસ હજારની પહેરો, પણ હું એક જ દાડો પહેરવી છે કે?
ઓવે. મારે તો પાંચ હજાર વાળી રાખી લેવા.
મારી વાત સાંભળજો. હું એક પાંચ હજાર વાળી રાખડી આલું તમારે, પણ એના ભાઈ તમને દસ હજારનું હોમાં હાલવાના હશી કે
આ તો હલકી જ કે તારે.
પણ ભાઈ હાલ હાલવા તો જોવે કે.
ડબલ આવશે ભાઈ.
લે તમે બાચી રાખજો.
ઓવા, હવે તમારે તો બાર મહિને રોજ આવું છું, હું તો કહું છું બે હજાર બાચી રાખું.
પાડે પાડે પાછું રાખે છે જો બાબા નહીં રાખતા.
હવે બાચી રાખો પણ પૈસા ફેર પોર હાલવા પડશે કે?
એ તો હાલવાય પડશે તારે.
હવે ઈવન મને બતાવજો કે તમે આપણે બેને વાતમાં વાત કરીએ, બધા સમજી લો કે તમે આ પાંચ હજાર વાળી હોનાની જોજો, તમને ગમે
હાલો હેડો બતાવજો, બતાવ.
લે અરે
છે? ઓવે, આ ગમે છે?
અરે મારા બીજા કાર મુડા આ તો પ્રમદાડા આવ્યો તો વીસ રૂપિયા વાળી લે છે, પાંચ હજાર વાળી છે.
આ પાંચ હજાર વાળી હોનાની ના ત્રણ હજાર વાળી ચોદીની જોજો.
ઓ ત્રણ હજાર ના બાપા એ અરે પાંચ હજાર વાળી આ હોનાની લેવાની છે.
અને આ રીએ આ રીએ બગસરાની છે. આ ભી
આ મારો બીજો આયા ડો સમજીને થયા ગયો ડો તમે.
એ ડોશીમાં ગાળો હું લેવા બોલો છો?
એ ભાઈ હવે ભાઈને ગાળો ન બોલાય, બચારો વેચવા આવ્યો છે.
તાણા
અરે વેપાર કરવા આવ્યો હલકી બતાવે છે.
મારી વાત સાંભળજો. એક ગોમમાં ગયો તો ને એક ડોહો મને હોમો મળ્યો વકલો.
હા
તમે જુઓ તો આખા ગોમમાં હું તો ઘેર ઘેર હાથ પડ્યા મરી ગયો, કોઈને પાંચ રૂપિયાની રાખડી એને હા લીધી.
અરે મારે તો એ ડોહો
એક ડોહો નવો લુગડો પહેરી રોડ ઉપર હોમો મળ્યો મને.
એ તો ઓકળો ઓકળો ના કરવાનો એ મારા ભાઈએ છે તો.
એ ઓકલો.
ઓવા.
અને તમે જુઓ તો મણિયારો ગાય છે જોડે પેલી પેલો ગજાળો રેખતો હોય ને એવા તો ગીત ગાતો ગાતો આવતો હતો.
એ મારા પીછે મારા બુઢા મારા ભાઈને જેમ એવો ગજાડે રાખ્યો એવો કીધું.
હવે ડોહાબા હું તો ગુજરાત ડોશીને કોક કહેજો, ગાળો બોલું છું.
ઓય નકા હમણાં થાપલા હોય પાછો હું તો ઓવા.
હવે તમે વાતમાં હું વાત કરી હતી કે રાખડીઓ વતાવીને તમે લેવડાવજો પરી.
તારે
આમાં તમારે લેવી હોય તો લઈ લેજો, મારા મગજ મારી વધારે ન કરવી.
અચ્છા મારા ભાઈને ગજાડે જેવો કેમ કીધું ને તું ઈ?
તમારા ભાઈને ન કીધું, આ તો કોક કોક ડો
આ તારે
હા, ભૈયા રોજ રખડે જાય તો પછી એવું જ કે.
તારા ભાઈને કીધું તને કેટલું લોટો ના હોય ડોહા.
મારી વાત વાપરજો.
હા,
એ યોના ભાઈને હું તો ઓળખું છું.
એ વાત સાચી છે.
આ તો કોક ડોહો હતા, ડો હમણાં આવડી લકડી લઈને આવતા હતા વકા વકા અને મણિયારો ગાતા હતા ભેંસો રેકી એવું
એ તો આખો દાડે ફેર ફેર કરે છે, ગાડા તો બીજા ઘેર ને ત્રીજા ઘેર પાછો.
એવું નહીં.
હવે
એ તારા જેવો નથી, તારા જેવો નહીં કે બીજા કે ના ઘેર ફરે.
મારી વાત વાપરજો.
ઓવા ખોલ બોલ મારો ભાઈ છે.
એ ડોશીમાં,
હવે અમે અમે ખબર છે સાહેબ.
તારે
એ ડોશીમાં, તમારે રાખડી લેવાની છે?
અરે
આ રાખડી લેવાની છે પાંચ હજાર વાળી કઈ.
આ પાંચ હજાર વાળી હું તો કહું છું આ હોનાની આલજો.
ના લઈ લે લે.
પેલે કીધી છે હાલ દે હોનાની.
હા એ ડોશીમાં, મેં હાથ નહીં મારી વાત વાપરજો, મેં એમને હાથ ના ગાલવાનો.
આ તો એ અરે અરે અરે
આ ઠેલામાં ઘણી મોંઘી વસ્તુ છે. આ તો
કેમ લે હું તારી રાખડી તૂટી જાય છે મોય.
એ ડોશે,
આ તો હોના
તારે
આ પેલો બચારાનો ફૂમતો તૂટી જાય છે, બીજું કોઈ ને.
તાણે આમ રાખજો. આ પોર લાખ રૂપિયા મોય આવે તો મો આ ફૂમતો મોય હાથ ગાલી આલીને બધો તોડી નો તો પોર
તે ફોન તો તૂટતો હોય તો લઈને આવી જ જોઈ
વાત કરો
એ ભાઈ, એ
લેવી પડે રાખડી.
છો.
ભાઈ, આ બૂમો પાડે લે નહીં, તમે ન તો હેડતા થઈ જાજો.
તારે
પણ રવા દેજો, મને જવા દેજો.
તારે મારા બીજા તો એ ઉપર બોલો હોય વેચવા આવ્યો છે તને શરમ આવી જવા.
તમે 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 કોઈ લે એમ ને મને જવા
હોવા પછી તારે
હા,
દેજો, હું તો કહું છું.
જા કર બુડા નહીં નહીં.
ના ડોશી જ નકામની છે.
આ ડોહો તો ને આ બે જણો એક મળી આવ્યો છે વાટમાં. હોવા
પણ હવે ચારસો એક કઈનો બેઠો તો ભાઈ, અને બીજે જવાનું હોય કે ના હોય
તારે મને રતની આવે એટલા બધા વાનો છે. હોવા
ડોશી. હવે રાખડીઓ તો જઈ તે જઈ જવા દો અને પછી લઈ આવજો કાલ બીજે.
એ મારો ચલાઈ જાય ડોહો હોવા પાછો.
હા, ચારસો હવે ઠુવા મારે છે તો.
તારે મને કહો તારે અરે અરે ભાઈ મને ઉકા મારે છે લે.
આપણે
અરે મને ઉકા મારે છે.
અરે
અરે મારા આવો તો છે લે.
કોઈ સમજાવે તો સમજાવે તો કે હવે કુટું છે આ લંબી.
તમે હા ખાજો કે જિંદગી લડાઈ જ ના છે તમારી બેનો તો
પણ
પણ આ રાખડી ના લઈ આવી પડે હવે. આ રક્ષાબંધન આવે છે.
હવે હવે હવારો આ તને રાખડી રાખડી હજી ધોરણ ચાર પૂરા કર્યા ને હે.
લડા લડા કરો છો તાનો આ તો ગયેલો છો કોઈ ના કરે બેહોડો અમે
હે હું બે લઈ જાજો, ના હોય તો તમારા ઘેર રાખડી બંધાવજો ભરી.
એ બેહો હોય
હા,
અરે દબકને ભરાઈને આ રોટીને.
હવે રે તો ભરવું જ પડે કે.
તારે આ તો તું ડોળાને કરી મોરો છો. હું તૂટી ગયો.
હે એ ભાઈ, આ તો બોધો પડી રાખડી નહીં તાણે.
આજે ભાઈને બધો પાછો. હું તો બધું અહીંયા ઘેર ગયો હોય તો કદી નહીં બધું. હોવા.
આ જોજો તમે, આ તને હું કે બોલ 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 કરે છે.
એટલે તમે કોમ નહીં કરતા એટલે બોલે છે.
એટલે હવે રાખડીઓની તો વાત છે, પણ કીધું લઈ આલું છું.
તમે જોવાના ભાઈ, હું તો ચા લેવા જાઉં ને, ઘેર આવે કે તો એના નામની હોળીઓ ને હોળીઓ હોય. તારે
આ હોળીઓ તમારી હોય છે.
આ તમારી જ હોય છે.
તારે
હું કહું છું હું એક ગાયન ગાઈ દઉં, તમે નાથો ખરા, એ કાલ સમાપ્ત થઈ જાય.
હું કહું છું હવે સમાધાન થઈ જાય, હવે લેતા જાજો. હું તો કહું છું કંટાળી ગયો છું હું.
એટલે ઓકે કંટાળી ગયા.
તાણે
હું એક ઘઉં નાતો તો ખરા.
લો, હું ગાવા આવ્યા છો તમે? રાખડી પે બોધવા છો, ગાવા આવ્યા છો?
અરે થોડું ઘઉં.
લો ગાજો તા.
એ ભાઈ આયો આયો ગલા.
હવે શું આ તાર ભાઈને જીભ ચોટવા મંડી જ આવે.
એ તો પેલા થોડી પેલી લખવાની અસર હતી કે એટલે તો હા,
તમે આ રાખડી બોધીએ તો બોધો પડી ના કે હવેળા જતા રહી.
ના એ તો લીધો પાછા.
તમે
હે
હા,
તમે નાચો, હું ઘઉં.
હવે પણ ગો તો ખરા, સમજણ પડે એ.
આ આ ઘઉં તો શું કેવું ઘઉં તાણે?
હે હવે ગુજરાતીમાં કહો તો સારી વાત છે. તમે તો શીખા શી ભાષા લાયા છો જ ખબર ના.
મને તો આ ભાષા હારી ફાવે છે.
ના હોય તો તમારી ભાષામાં તાર બુનને બે સેકન્ડ કહેતા જાજો.
મારા ભાઈને આ ગોવાળની ભાષા છે, ગોવાળની ખબર ના પડે તમને.
એ એ તો અમને ખબર છે કે તમારે ગોવળની ભાષા છે કે આવું કહો છો, બે નહીં એક જેવું.
તાણે અલે આયો આયો ગલા. એ આયો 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 આયો.
આ તો પેલો ગીત કહે છે મણિયારા વાળો,
આમાં આપને પડે છે.
આ એમાં ખબર પડી
આમાં ખબર પડી.
ચાને
અરે તાર બુન કને કરે તમારા રે કે તમે એમ ખબર હોય પાછી.
એટલે તાણે એવું એમાં એ ભાષામાં જ હું તો કહું છું.
અરે મુદા કુદા આવું કોણું કહો છો ને, થોડું શીખવાડતા જાય છે તો કોઈક બે શબ્દો મગજમાં પડ્યા રે.
હે આ એ તો શીખી જાય તો હું કીધું
હે
હું તો શીખેલી જ છું, તારે શીખવાની જરૂર છે.
તાણે.
હવે આખી જિંદગી આ તને બોલ બોલ બોલ, એટલે આ તો બોલવાનું કોઈ રીત હોય કે?
તાણે બોલો એને મારો એ મારો એ ઓરો પાછા. આય ડોહા ડોહા, લે મને ગમત કરતી હતી.
અરે
અલે ડોહા, એ ડોહા, અલે મને ગમત કરતી હતી.
એટલે મારે બુનને કેમ મારો ખાલ્યા?
ડોહા, ડોહા, લે વાગે છે લે.
રવાજો રવાજો, મારા બુનને મારો ખબર ના પડતી.
તમે કહો તો ખરા બે શબ્દો.
આ ફાટ્યો છે ડોહો, ફાટ્યો છે.
હું કોક કેવું તો ખરા
હા
તને તને શરમ આવી ગયો? મારો પૈસા તું મારતે તાણે.
આ તમે આ તારું શું બોલો છો?
એ વા બોલતો તમે આગો આ હું આવી છું તો એ મારો નહીં મારતા હો.
હવે નથા મારતા, આ તો તમે આ એટલે તમે તમને જ ખબર ના પડતી.
આ તાણે આ ભાઈ હેડ મારતો હોય આવું જ નથી આવે.
હા એ હુરાભાઈ, હવે હવે હુરાભાઈ ના, હવે નથારી હાન જાઓ.
તાણે તું તારે એકલો એકલો રે. લે લે, મૂકી દે મને. તું તાર જા જા તું તાર.
ના તમે રહો
હા એ
ઓવે
છો
હુરાભાઈ, હવે હવે વાત વાતમાં હું લઈને હેડો છો પરા.
અરે જા.
એટલે તમે એકલા રહો હોય અમે લઈ જાઉં હું તો
હા
રોટલા હાથે હાથે થેપી થેપી ખાઈ તું તો.
તાણ.
હવે રોટલા તો ખાવાનું.
હા, તું તો હેડ ભાઈ, હેડ તું તાર હેડ.
એ હુરાભાઈ, અરે હાલો, હાલા જીકા રાખડીઓ બોધવા આલા, શું કરવા આલા, લઈને જતા રહ્યા હુરોભાઈ.
રા રા તું તાર રા, તું તાર રા.
હવે જો દાન જો રાખજો, એક અંદર રાખડીઓ બોધીને આવજો પછી.